કેમ છો નાના મિત્રો? મજામાં? આજે આપણે એક નવી વાર્તા સાંભળીશું, તો ચાલો રેડી થઈ જાઓ.
અમદાવાદના એક પોળમાં એક મોટું આંબાનું ઝાડ હતું. આ ઝાડ પર રૂપાળી નામની એક નાની અને હોશિયાર ખિસકોલી રહેતી હતી. તે આખો દિવસ ઝાડની ડાળીઓ પર કૂદતી અને રમતી. આકાશમાં ઉડતી રંગબેરંગી પતંગો જોવી તેને ખૂબ ગમતી. એક દિવસ ઉત્તરાયણનો તહેવાર હતો. આકાશ પતંગોથી ભરાઈ ગયું હતું. રૂપાળીએ જોયું કે એક સુંદર, લાલ અને પીળી પતંગ આંબાના ઝાડની ડાળીમાં ફસાઈ ગઈ છે. પતંગનો દોરો તૂટી ગયો હતો અને પતંગ ડાળી પર લટકી રહી હતી. રૂપાળીએ વિચાર્યું કે પતંગને નીચે કેવી રીતે ઉતારવી. ડાળી થોડી ઊંચી હતી. અચાનક તેને એક યુક્તિ સૂઝી. તેણે ઝાડની બીજી ડાળીઓ પર કૂદવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે પતંગની નજીક પહોંચી ગઈ. આખરે રૂપાળી ફસાયેલી પતંગની નજીક પહોંચી ગઈ. તેણે પોતાના નાના દાંત વડે પતંગના દોરાને ધીમે ધીમે કાપવાનું શરૂ કર્યું. થોડીવારમાં દોરો કપાઈ ગયો અને પતંગ નીચે પડવા લાગી. રૂપાળીએ પતંગને જમીન પર પડવા દીધી અને પછી તે ઝડપથી નીચે ઉતરી આવી. તેણે પતંગને પોતાની નાની પીઠ પર ઉંચકવાનો પ્રયત્ન કર્યો, પણ પતંગ તેનાથી ઘણી મોટી હતી. ત્યાંથી એક નાનો છોકરો દોડતો આવ્યો. તે પતંગને શોધતો હતો. રૂપાળીએ તેને પતંગ તરફ ઇશારો કર્યો. છોકરો ખુશ થઈ ગયો અને તેણે રૂપાળીનો આભાર માન્યો. છોકરાએ રૂપાળીને પ્રેમથી એક નાનો ટુકડો પેંડો આપ્યો.